નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first, સીધું ને સટ સાથે હું છું જિજ્ઞાસા. સીધું ને સટમાં સૌથી પહેલા મુદ્દાની વાત કરવી છે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની થયેલી હત્યા મામલે. વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા નોંધ હવે બાળ આયોગ દ્વારા પણ લેવામાં આવી છે. બાળ આયોગ દ્વારા સમગ્ર ઘટનાનો રિપોર્ટ માંગવામાં આવ્યો છે. બાળ આયોગે અમદાવાદ પોલીસ પાસે સમગ્ર ઘટનાક્રમનો રિપોર્ટ માંગ્યો છે. શાળામાં બનેલી ઘટના, શાળાએ અત્યાર સુધી લીધેલા પગલા અંગે બાળ આયોગે રિપોર્ટ માંગ્યો છે. સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા લેવાયેલા પગલાઓ અંગે પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા, હિંસક ફિલ્મોના કારણે બાળકોની મનોસ્થિતિ બગડી રહી છે. હવે બાળ આયોગે આમાં એન્ટ્રી કરી છે અને અમદાવાદ પોલીસ પાસે સમગ્ર ઘટનાક્રમનો રિપોર્ટ માંગ્યો છે. અત્યાર સુધી પોલીસે શું લીધા છે પગલાં એ અંગે પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. મહત્વનું છે કે વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા કરી, જે બાદ હવે સેવન્થ ડે સ્કૂલ સામે ભારે નારાજગી અને આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આજે સતત બીજા દિવસે પણ આ સ્કૂલ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો, કારણ કે સ્કૂલની જ બેદરકારીને કારણે વિદ્યાર્થીનું મોત થયું હોવાના પણ આક્ષેપો સાથે વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે હવે બાળ આયોગ દ્વારા પણ શું પગલાં લેવામાં આવ્યા છે પોલીસ દ્વારા એ મામલે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. શાળામાં બનેલી ઘટના, શાળાએ લીધેલા પગલાં અંગે રિપોર્ટ માંગ્યો છે. બાળ આયોગે અમદાવાદ પોલીસ પાસે પણ સમગ્ર ઘટનાક્રમનો રિપોર્ટ માંગ્યો છે. જ્યારથી આ ઘટના બની છે ત્યાર પછી પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે સમગ્ર બાબતે બાળ આયોગ દ્વારા રિપોર્ટ માંગવામાં આવ્યો છે. આજે સતત બીજા દિવસે આ સ્કૂલ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એનએસયુઆઈ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બાળ આયોગે હવે અમદાવાદ પોલીસ પાસે ઘટનાક્રમનો રિપોર્ટ માંગ્યો છે. જે પ્રકારે સામાન્ય બાબતમાં વાત હત્યા સુધી પહોંચી, વિદ્યાર્થીએ વિદ્યાર્થીની હત્યા કરી દીધી અને જે પ્રકારે પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને જો બાળકને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હોત તો કદાચ બાળક છે, વિદ્યાર્થી છે એ જીવતો હોત, પરંતુ અહીં શાળાએ જે પ્રકારે બેદરકારી દાખવી છે તેને જ લઈને અત્યારે ભારે રોષ છે, આક્રોશ છે. અને શાળામાં ગઈકાલે પણ જે પ્રકારે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો, તોડફોડ કરવામાં આવી હતી, પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આજે સતત બીજા દિવસે પણ આ જ પ્રકારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એનએસયુઆઈ પણ વિરોધમાં સામેલ થયું હતું. હવે બાળ આયોગે એન્ટ્રી કરી છે. અમદાવાદ પોલીસ પાસે સમગ્ર ઘટનાક્રમનો રિપોર્ટ માંગવામાં આવ્યો છે. આવી ઘટનાઓ બની રહી છે, બાળકો હવે આટલા હિંસક બની રહ્યા છે તેને લઈને પણ ક્યાંક ચિંતિત વાતાવરણ છે. સોશિયલ મીડિયા અને હિંસક ફિલ્મોને કારણે બાળકોની મનોસ્થિતિ અત્યારે બગડી રહી છે અને આ પ્રકારની ગંભીર ઘટનાઓને બનતા હવે વિદ્યાર્થીઓ છે એ નથી અટકી રહ્યા, તેને લઈને પણ અત્યારે આ સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ મોટી બેદરકારી સ્કૂલ દ્વારા અહીં દાખવવામાં આવી છે અને જે પુરાવાનો નાશ કરવાનો પણ જે પ્રયાસ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો છે તેને લઈને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે તો શિક્ષણ કાર્ય બંધ કરી દેવામાં આવ્યું છે, ઓનલાઈન શિક્ષણ ચાલુ છે.
સ્કૂલ જે સ્કૂલનું શું ઇન્વોલ્વમેન્ટ છે કે બાળકની શું પરિસ્થિતિ હતી કે બાળકનું માઇન્ડ ક્યાં હતું એ બધી જ, અને ઉંમર એવી છે એટલે ક્યાંક બાળક એવા આક્રોશમાં આવીને આ કામ કર્યું છે કે એને એ વખતની શું સિચ્યુએશન હતી, એટલે ગંભીર ઘટના છે. છતાં પણ વિભાગ દ્વારા કે ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, કાર્યવાહી ચાલુ છે અને જરૂર જણાશે ત્યાં બાળ આયોગ અંદર ઇન્વોલ્વ થશે અને જે પણ અમે રિપોર્ટ પણ મંગાવ્યો છે, અમારી પાસે રિપોર્ટ આવશે એટલે અમે પણ જે કાર્યવાહી કરવાની થશે એ કરીશું.
તો અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા થઈ એ મામલે એનએસયુઆઈના કાર્યકરોએ પણ વિરોધ નોંધાવ્યો છે. એનએસયુઆઈના કાર્યકરો જ્યારે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હતું. સેવન્થ ડે સ્કૂલની બેદરકારીના આક્ષેપો એનએસયુઆઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. સેવન્થ ડે સ્કૂલની બહાર અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે. આજે સતત બીજા દિવસે આ સ્કૂલની બહાર સુરક્ષાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, પરંતુ મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો આજે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા, કારણ કે વિદ્યાર્થીનું મોત થયું છે તેમાં સ્કૂલની મોટી બેદરકારી સામે આવી છે, તેને જ લઈને એનએસયુઆઈએ વિરોધ નોંધાવવા માટે પહોંચ્યું હતું. આ દરમિયાન પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. કેટલાક કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે. ગઈકાલે પણ 2000થી વધારેના ટોળાએ સ્કૂલે પહોંચી અને શાળામાં તોડફોડ કરી હતી, શિક્ષક સહિતના સ્ટાફ સાથે મારામારી કરી હતી અને એ ત્યાર પછી શાળા તરફથી પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ સ્પષ્ટપણે આક્ષેપો સ્કૂલ સામે વાલીઓ સહિત એનએસયુઆઈ કરી રહ્યું છે. મોટી સંખ્યામાં આ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ વિરોધ માટે પહોંચ્યા હતા, કારણ કે સ્કૂલ દ્વારા અહીં મોટી બેદરકારી દાખવવામાં આવી છે. જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થી જ્યારે સ્કૂલમાં પહોંચે છે ત્યારે તેને હોસ્પિટલ લઈ જવાને બદલે જાણે એ લોહીના ડાઘ હતા એને એ મિટાવવાનો પ્રયાસ સ્કૂલે કર્યો હતો, એટલે કે પુરાવાનો નાશ કરવાનો શાળા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એટલે શાળાની અહીં મોટી બેદરકારી હતી અને એના જ કારણે અત્યારે ભારે રોષ આ શાળા સામે પણ ઉઠી રહ્યો છે અને કાર્યવાહી આ સ્કૂલની સામે કરવામાં આવે, સખ્ત પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આજે એનએસયુઆઈના કાર્યકરોએ સ્કૂલની બહાર વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. જોકે પહેલેથી જ સેવન્થ ડે સ્કૂલની બહાર પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો હતો. આ દરમિયાન ઘર્ષણ પણ સર્જાયું હતું. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં આજે સતત બીજા દિવસે પણ હંગામો મચ્યો. મોટી સંખ્યામાં વાલીઓએ સ્કૂલ ખાતે પહોંચી અને વિરોધ નોંધાવ્યો હતો. વાલીઓ સહિત આસપાસના સ્થાનિક લોકો પણ આ વિરોધમાં જોડાયા હતા. શાળા મેનેજમેન્ટ સામે વાલીઓ અને વિદ્યાર્થીઓનો ભારે રોષ સામે આવ્યો છે. શાળામાં ગેરકાયદે પ્રવૃત્તિ થતી હોવાના પણ વાલીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. વાલીઓએ અગાઉ પણ આ પ્રકારે શાળામાં આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોવાના આક્ષેપો લગાવ્યા છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની બનાવો બન્યા હોવાના વાલીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ મામલે પોલીસ શું કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહેશે, કારણ કે બાળ આયોગ દ્વારા પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. પોલીસે અત્યારે સમગ્ર મામલે તપાસ કરી રહી છે. બે વિદ્યાર્થીઓની અત્યારે ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ અહીં વાલીઓ અને વિદ્યાર્થીઓએ આજે સતત બીજા દિવસે રોષ વ્યક્ત કર્યો હતો અને શાળામાં અગાઉ પણ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાના આક્ષેપો કર્યા છે.
રક્ષાબંધનની રાખડી આપણે રાખડી બાંધીને દશેરાએ કાઢીએ છીએ. આ લોકો બીજા દિવસે રાખડી કઢાવે છે. કોઈ બી પ્રકારનો દોરો ના જોઈએ, કોઈ બી પ્રકારનો દોરો ના જોઈએ. પેરેન્ટ્સને ચોખ્ખું કહે છે કે રાખડી કશું પહેરવા નહીં.
जब तक हमको न्याय नहीं मिलेगा हम यहाँ से नहीं जाएंगे। ये पुलिस इनको सपोर्ट क्यों कर रही है?
બધા પહેલાથી જ આવું થઈ રહ્યું છે. હું બી આ સ્કૂલમાં ભણું છું અને પહેલા કોઈ મેનેજમેન્ટ કશું ધ્યાન નથી રાખતું. એ લોકો કઈ બી થાય ને ઇશ્યુ તો એને મોઢા પર બંધ કરી રાખવામાં આવે છે. અહીંયા કોઈ સ્ટુડન્ટનું ધ્યાન નથી રાખતું. આવું બધું પહેલાથી થઈ રહ્યું છે.
मैं यहाँ पे पढ़ता हूँ, मैं भी देखता हूँ यहाँ पे इतने सारे बच्चे हैं, यहाँ पे सब।
આવી રીતની હત્યા થશે તો પછી આ સરકાર શું કરશે? એટલે અમારો બધાનો એવો માંગ છે કે આ સ્કૂલ બંધ કરો.
સ્કૂલ બંધ થશે, પરંતુ ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે અભ્યાસ કરે છે, અધૂરું અભ્યાસક્રમ બગડશે તેને લઈને પણ એક સવાલ છે સામે. આ જે ઘટના બની છે તેની સામે શું ન્યાયની માંગ છે?
મારી બસ એટલી જ માંગ છે, મારા બે છોકરા અહીંયા ભણે છે. આજે આ છોકરા જોડે થયું બરોબર, કાલે ઉઠીને અમારા બે બે ત્રણ ત્રણ છોકરા અહીંયા ભણે છે. શું ગેરંટી કે અમારા છોકરાઓ જોડે આવું નહીં થશે? શું ગેરંટી? અમે તો બહુ જ બી ગયા છે, સાચું કહું.
કેટલી બેદરકારી કહી શકાય સ્કૂલ પ્રશાસનની, કારણ કે જે રીતે બાળક જે છે તે લોહી લુહાણ હાલતમાં હતો અને ત્યારબાદ અડધો કલાક રાહ જોવામાં આવી, ત્યારબાદ ટ્રીટમેન્ટ મળી. શું કહેશો?
આવા ટાઈમે સ્કૂલવાળા 108 બોલાવવી જોઈએ. એ ટાઈમે અંદરના જે સરો છે, ટીચરો છે, એમણે 108 બોલાવી નહીં, પણ પરંતુ ત્યાં લોહી પડ્યું એ ટેન્કર બોલાવીને લોહી સાફ કરાવડાવ્યું છે. આ એમની ન્યુસન્સ. આવા ટાઈમે 108 બોલાવવી જોઈએ અને એ છોકરાને દવાખાને પહોંચાડવો જોઈએ. આ વસ્તુ ખોટી છે કે 108 બોલાવીને લોહી સાફ કરાવડાવે છે.
જે રીતે 2 દિવસ થયા પણ હજી પણ વિરોધ પ્રદર્શન યથાવત છે.
હા, એવો એમને એને ફાંસી આલવી જ જોઈએ બસ. અમારે બીજી માંગણી નહીં કરી. અમારો છોકરો જ ગયો એવો છે, એને ફાંસી આલવાની બસ. કે એટલે હા, બુલડોઝર ફેરવો બસ, બીજું કઈ અમારે જોતું નહીં. બસ એટલે અમારું કરવાનું.
શું માંગ છે ખાસ, શું સજા થવી જોઈએ?
दो मांग सबसे मेन है, बच्चों का सोचना भी पड़ेगा, उनका आधा साल निकल चुका है, तो इस स्कूल को गवर्नमेंट अपने अंडर के अंदर ले। पूरी जितनी भी टीचर इनके संस्था के लोग हैं, जितने भी लोग हैं, सबको हटाया जाए और पूरी स्कूल
એવો જસ્ટિસ માંગો કે એ છોકરો અમને અમારી સામે જોઈએ, અમે એનો ન્યાય કરીશું, અમે એને ફોડીશું, બીજા કોઈ નહીં.
રેલીમાં કેટલા લોકો જોડાયા છે? રેલીમાં કેટલા લોકો જોડાયા છે?
રેલીમાં અત્યારે 5000થી વધારે પબ્લિક છે.
બિલકુલ, એટલે કે ખાસ કરીને તમામ જે લેડીસો છે તે લેડીસો આવી પહોંચી છે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, જે આપની માંગ છે we want justice, સાથે સાથે સ્કૂલ સામે પણ કાર્યવાહી કરવાની માંગ આપની?
કરવી જ જોઈએ કાર્યવાહી, સ્કૂલ સામે કરવી જ જોઈએ. પ્રિન્સિપલ લોકો બહાર કેમ નથી આવતા? જો એ લોકો એમ કહે છે કે અમને અમારા તરફથી કશું નથી તો બહાર આવો. પ્રિન્સિપલ કેમ છુપાય છે? બધાને કેમ અંડરગ્રાઉન્ડ કરી દીધા? બહાર આવો બધા.
મેડમજી, આ કાવતરું બધું બન્યું છે એ સતત હિન્દુ ધર્મ માટે બહુ નુકસાન છે. આજે અમારો નાનો છોકરો ગુજર્યો, અમારા સમાજનું હિન્દુ ધર્મનું એ બહુ નુકસાન છે. અમે એ ઈચ્છા માંગીએ છીએ છોકરાને સખ્ત સજાઓ થવી જોઈએ અને સ્કૂલ પ્રિન્સિપાલ પર એક્શન કરવું જોઈએ. એ જ અમારી માંગણી લાગણી છે મારા બેન.
બિલકુલ, એટલે કે ખાસ કરીને આજે મણિનગર ઘોડાસર વિસ્તારમાં દ્રશ્યોમાં પણ જોયું જે રીતે we want જસ્ટિસના નારા સાથે લોકો ન્યાયની માંગ સાથે ઉમટ્યા છે અને ખાસ કરીને વિવિધ પ્રકારના બેનરો પણ લોકોના હાથમાં છે.
રાઈટ હેન્ડ ઉપર બાંધવાની છે, કોઈ હોબાળો નહીં, કઈ નહીં. રાઈટ હેન્ડ તો બધા લઈ લો એક એક.
કાળી પટ્ટી લઈને જે વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ન્યાયની માંગ છે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે, અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું.
બધા માટે છે.
આપ શું કહેશો?
અમારી માંગણી એક જ છે, સેવન ડે સ્કૂલનું પીયુસી બંધ રદ થવી જોઈએ, માન્યતા જે લીઝ ઉપર જે બંધ થવી જોઈએ અને છોકરાને ન્યાય મળવો જોઈએ. બીજું કઈ જ અમારી માંગણી નથી. કારણ કે આજે એક જણ જોડે બની છે, કાલ બીજા જોડે બનશે. અને સેવન ડે સ્કૂલની અંદર છેલ્લા એક વર્ષની અંદર એવી કમ્પ્લેનો પ્રિન્સિપલ જોડે ગઈ છે કે છોકરાઓ કટ્ટા લઈને આવે છે, ચરસ ગાંજો લઈને આવે છે, પણ પ્રિન્સિપલ કંઈ પણ એક્શન લેતો નથી, એને દબાઈ નાખવામાં આવે છે. એક મહિલાએ તો લેખિતમાં અરજી પણ આપેલી છે, પણ એનું કોઈ થયું નથી.
બિલકુલ, એટલે કે લોકો પણ સપોર્ટમાં ઉતર્યા છે. પહેલી વખત એવું બન્યું હશે કે લોકોનો ફૂલ ભરપૂર સપોર્ટ છે. આ વખતે લોકો પણ રોડ ઉપર.
આ લોકોનો સપોર્ટ નથી, એક છોકરાને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, એમને લાગણીઓ, કારણ કે કોઈ બોલી નથી શકતું. સેવન ડે સ્કૂલના એવા કાળા કામો છે જે લેખિતમાં આપવા છતાં પણ એ કામ કાયદેસરની કાર્યવાહી કરતા નથી. એની એ ઉગ્ર અંદરનું બધું બહાર આવી રહ્યું છે, ભડાસ બધો ગુસ્સો બહાર, આ જોઈ લો, આ ગુસ્સો બહાર નીકળી રહ્યો છે એમનો. એટલે આ પરમિશન સ્કૂલ બંધ થવી જોઈએ એ અમારી માંગણી છે.
બિલકુલથી આપણી સાથે અન્ય લોકો પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આપ સ્કૂલ સામે પણ અનેક આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો?
સ્કૂલમાં દારૂની બોટલો, ડ્રગ્સ, નોનવેજ બધી જ વસ્તુ આવે છે. છોકરાઓને બગાડવામાં પ્રિન્સિપાલ અને ટીચરો બધાનો હાથ છે.
બિલકુલથી આપણી સાથે અન્ય બી મહિલા છે.
અમારી કોઈ માંગ નથી, એ છોકરો અમને આપી દો, અમે ફોડી લઈશું જાતે.
જોડેથી સરકાર જોડેથી કોઈ એક્સેપ્ટ લેવો જ નથી કે કોઈ અમારે સાંભળવું જ નથી. અમને તો બસ અમારી જોડે સોંપવામાં આવે ને સ્કૂલો બંધ કરવામાં આવે, બીજો કોઈ જ ન્યાય જોતો નથી અમને બસ.
તાળું લાગવું જોઈએ, એની સ્કૂલની પરમિશન નથી, એની સ્કૂલને તાળું લાગો. અગર એ સાચો હોય તો સામે આવે, બસ ચોખ્ખી વાત. એ સાચું હોય તો સામે આવે. અમે 7 ડેઝના પેરેન્ટ્સ છીએ, અમારું છોકરું 8મા ધોરણમાં ભણે છે, એ કેમ બહાર નથી આવતો? એ સાચો હોય તો બહાર આવે.
બિલકુલથી આપણે કાળી પટ્ટી પહેરી છે અને ખાસ કરીને માથા ઉપર પણ કાળી પટ્ટી પહેરી છે, વિરોધ દર્શાવી રહ્યા છો આપ?
હા જી મેડમ, સ્કૂલ ઇનલીગલ છે તો પણ સ્કૂલ કેમ ચાલે છે? સ્કૂલ પર બુલડોઝર કેમ નથી ફેરવતા? આમ તો બધું ઇનલીગલ વસ્તુ હટાવવામાં આવે છે તો સ્કૂલ કેમ ચાલુ છે? અને જે છોકરાએ મારી નાખ્યો છે એ છોકરો 2 દિવસથી પોલીસને ગિરફ્તમાં છે, તો કેમ એને બહાર નથી? એનું નામ
અને જે વાલીઓનો રોષ છે, સ્કૂલની માન્યતા રદ કરવામાં આવી માંગ સાથે ભારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આપણી સાથે અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી જોડાઈ ગયા છે. રોહિતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આજે દુઃખદ ઘટના બની છે કે વિદ્યાર્થીએ વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારી દીધો. ઘટના બાદ હવે ભારે રોષ છે. આપના ધ્યાને આ ઘટના ક્યારે આવી હતી અને શાળા સામે શું કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી છે?
19 તારીખે જે ઘટના છે લગભગ 12:30થી 1ની વચ્ચે બનેલી છે તેવું અમને માહિતી મળેલી છે. લગભગ 5 વાગ્યા સુધી અમારી કચેરીને આ બાબતની કોઈ જાણ ન હતી. શાળા દ્વારા જિલ્લા પ્રશાસનને કે અમારી કચેરીને આ પ્રકારે જાણ કરવામાં ગંભીર બેદરકારી દાખી છે. અમને મીડિયાના માધ્યમથી અને ત્યાંના સ્થાનિક લોકોને શાળા દ્વારા ટેલિફોનિક જાણ થઈ કે આ પ્રકારની વિદ્યાર્થીઓ વચ્ચે જે છે મારામારી થઈ છે અને એક વિદ્યાર્થી જે છે એને ગંભીર ઈજા થઈ છે અને તેને સારવાર માટે દાખલ કરવામાં આવેલો છે. આ જેવી બાબતો અમને મળે છે તાત્કાલિક અમે શાળાને કારણદર્શક નોટિસ આપી ખુલાસો માગ્યો અને ટેલિફોનિક માહિતી પણ મેળવી લીધી અને આવી બેદરકારી જે દાખવી છે તેના માટે શોકોઝ નોટિસ આપી.
બિલકુલ રોહિતભાઈ, શાળા સામે એક રિપોર્ટ તૈયાર કરાયો છે, તો એ રિપોર્ટમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ છે અને એ રિપોર્ટ ક્યાં રજૂ કરાયો છે?
જી બિલકુલ, ગઈકાલે સવારે જ્યારે વિદ્યાર્થીનું મોત નીપજ્યું અને પરમ દિવસે આ ઘટના બની અને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો ત્યારે અમારી શિક્ષણની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને સમગ્ર ઘટનાની પ્રાથમિક અહેવાલ મેળવવા માટેનો પ્રયાસ કર્યો અને ત્યાં મેનેજમેન્ટ અને શિક્ષકોને સ્ટાફ એ કોઈ ઉપસ્થિત રહ્યો નહોતો, કારણ કે ત્યાં લોકોનો ખૂબ આક્રોશ હતો અને આક્રોશનો ભોગ ન બને તે માટે તેઓ ત્યાંથી નીકળી ગયેલા. તેથી ત્યાંના સ્થાનિક લોકો, વાલીઓ, વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ આ બધા પાસેથી બનેલી ઘટનાનું જે છે એ અમારી ટીમે અને અમે પ્રત્યક્ષ ઉપસ્થિત રહી અને નિરીક્ષણ કર્યું, માહિતી લીધી. તો એમાં પ્રાથમિક અહેવાલમાં એવું સ્પષ્ટ જોવા મળ્યું કે જે રીતે અમારી કચેરીને જે રિપોર્ટ કરવામાં કે આ ઘટના બની છે ને એની જે જાણકારી આપવી જોઈએ તે પણ આપી ન હોય એવી બેદરકારી હતી. એની સાથે સાથે ગંભીર બેદરકારી કે જે વિદ્યાર્થી લોહીના લથપથ થઈને જે પરિસરમાં આવીને પડે છે નીચે અને એ બાળકને હોસ્પિટલ તાત્કાલિક લઈ જવા માટે સ્કૂલ પ્રશાસને જે વ્યવસ્થા કરવી જોઈતી હતી એ વ્યવસ્થા કરવામાં ક્યાંક ને ક્યાંક એમને વિલંબ કર્યો છે અને એ બાબતે બેદરકારી દાખવી છે એવું પ્રાથમિક અહેવાલમાં દેખાય છે. વધુમાં જે સીસીટીવી ફૂટેજ છે એનો કબજો પોલીસ પાસે છે, એટલે પોલીસ કાર્યવાહી પણ ચાલુ છે અને એમાં પણ આ બાબતે જે કોઈ સત્ય બહાર આવશે તેને ધ્યાને લઈને અમે એ બાબતોને જે શિસ્ત વિષયક અને દંડનીય કાર્યવાહી કરવાની જરૂર પડશે તે આગળ કરીશું. પરંતુ આ પ્રાથમિક અહેવાલ જે છે એમાં સ્કૂલની બેદરકારી જે સામે આવી છે તેનું અમે અમારી વડી કચેરીને રિપોર્ટ કર્યો છે અને આ સાથે અમદાવાદ શહેરની તમામ શાળાઓને શિસ્ત સમિતિ બનાવી અને વિદ્યાર્થીઓને જ્યારે શાળામાં આવતા હોય, જતા હોય, મેદાનમાં હોય કે વર્ગખંડની અંદર કોઈ શિક્ષક ના હોય ને ખાલી હોય ત્યારે સીસીટીવી મોનિટરિંગ તેમજ શાળાના શિક્ષકો, આચાર્ય સહિત તમામ મિત્રોને શિસ્ત વિષયક કાર્યવાહી કરવા માટે શિસ્ત સમિતિએ સતત સક્રિય રહેવું તેવું જણાવ્યું છે.
તો હવે જે તમામ શાળામાં શિસ્ત સમિતિ બનાવવા માટેનો પત્ર લખ્યો છે, એ પત્રમાં શાળાએ શું ધ્યાન રાખવું, વાલીઓએ શું ધ્યાન રાખવું, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ છે?
જી બિલકુલ, આમાં જે બાબતે અમે શિસ્ત સમિતિનો જે પત્ર કર્યો એને વધારે સક્રિય બનાવવા માટેનો અમે પ્રયાસ કર્યો છે. આમ તો દરેક શાળાની અંદર શિસ્ત સમિતિ હોવી જ જોઈએ. આચાર્ય, શિક્ષક, વિદ્યાર્થીઓ જેમ વર્ગખંડની અંદર મોનિટર હોય છે તેવી રીતે લોબીમાં પણ એક મોનિટર રાખીએ છીએ, એવી રીતે મેદાનમાં પણ મોનિટર રાખવામાં આવે. એટલે દરેક રીતે જોવા જઈએ તો શિક્ષકને પણ આમાં જોડવાના, આચાર્ય પોતે પણ જ્યારે શાળા છૂટતી હોય ત્યારે ખાસ કરીને આવી ઘટનાઓ સામે આવતી હોય છે, એવો ભૂતકાળ પણ છે, ત્યારે આવતા હોય વિદ્યાર્થીઓ ત્યારે, જતા હોય ત્યારે, મેદાનમાં રમતા હોય ત્યારે, શાળાના વર્ગખંડમાં હોય ત્યારે એમના ઉપર ખાસ કરીને નજર રાખવામાં આવે, એમને માર્ગદર્શિત કરવામાં આવે. તો જો શિક્ષકોની અને સ્ટાફની હાજરી હશે તો ચોક્કસ આવી ઘટનાઓ બનતી હોય તો એને રોકી શકાશે. અને એટલે શિસ્ત સમિતિને વધારે સક્રિય બનાવવા માટે અમે તમામ શાળાઓને તાકીદ કરી છે અને સાથે સાથે વાલીઓએ, અને જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે એ બહાર આવે છે અને આ શાળામાં પહેલાં આવું બન્યું હતું, આ શાળામાં આ રીતે અનિયમિતતાઓ હતી, એવી બાબતો પાછળથી કહે છે. હું આપના માધ્યમથી તમામ શાળાના વાલીઓને કહીશ કે જ્યારે કોઈ શાળામાં તમને અનિયમિતતા જોવા મળતી હોય, બાળક પાસેથી તમને એવી કોઈ માહિતી મળે કે વર્ગખંડની અંદર કોઈ વિદ્યાર્થીઓ દ્વારા અશિસ્ત કરવામાં આવી રહ્યું છે, ત્યારે એવી બાબતોને કોઈ શાળા છુપાવવાનો પણ પ્રયત્ન કરે તો પણ અમારું જિલ્લા પ્રશાસન છે, જિલ્લાની કચેરી છે, અમારા નંબરો છે, રૂબરૂ અથવા ટેલિફોનિક આવી કોઈ પણ કમ્પ્લેન હોય તો તમારે જાણ કરવી જોઈએ. આવી ગંભીર ઘટના બને તે પહેલાં જો સાવચેતી રાખવામાં આવે તો તેના ભાગરૂપે જે પગલાં ભરવામાં આવે તો તે ભરી શકાય. તેટલા માટે અહીંયા પણ કેટલાક વાલીઓએ જે પાછળથી જણાવ્યું એ બાબતમાં હું ક્યાંક ને ક્યાંક એ આ વાત શાળાએ જે દબાવવાનો પ્રયત્ન કર્યો, વાલીઓએ એવું કહ્યું કે શાળાએ અમારી જે ફરિયાદો છે એને આગળ પહોંચવા ના દીધી, તો એમાં શાળાનું પ્રશાસન પણ ચોક્કસ એમાં એની ગંભીર ભૂલ છે અને વાલીઓએ પણ ત્યાં દબાવવાનો ભલે પ્રયત્ન કર્યો હોય પરંતુ જિલ્લા પ્રશાસનને એમણે સંપર્ક કરવો જોઈએ.
આ ઘટના બાદ હવે વાલીઓમાં ભારે રોષ છે. વાલીઓએ ફરિયાદ પણ કરી રહ્યા છે કે આ સ્કૂલમાં ડ્રગ્સ અને ગાંજા જેવી ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ ચાલતી હતી. તો આવી કોઈ ફરિયાદ અગાઉ ડીઈઓને મળી હતી?
ના, બિલકુલ નહીં. આ શાળાની અહીંયા કોઈ ફરિયાદ આવા પ્રકારની મળી જ નથી. એટલા માટે જ હું કહું છું કે વાલીઓ જ્યારે અત્યારે કહી રહ્યા છે કે ચરસ હોય કે ડ્રગ્સ હોય, તો તમે નજીકનું પોલીસ સ્ટેશન પણ હતું, તમે કેમ એવો પ્રયત્ન ન કર્યો? જ્યારે આવા પ્રકારની ઘટનાઓ બને છે ત્યારબાદ તમે આવું કહો છો. તો સરકારે જ્યારે અત્યારે પોલીસ તંત્ર પણ છે, સક્રિય છે, અમારા કચેરી છે, શિક્ષણાધિકારી કચેરી છે, શિક્ષણના ઇન્સ્પેક્ટર પણ છે, તો તમારે આવી જાણ કરવી જોઈએ. તો એવા પ્રકારની અમને જાણ થઈ નથી. એટલે અમે અત્યારે હવે જો વાલીઓ દ્વારા આ પ્રકારની જો જાણકારી મળશે, ફરિયાદ મળશે, તો અમે એની પણ તપાસ કરીશું કે આવું સત્ય છે કે કેમ.
અને રોહિતભાઈ, છેલ્લો સવાલ કે હાલ સમગ્ર મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે, તપાસ બાદ શાળા સામે શું પગલાં લેવામાં આવી શકે છે?
જે રીતે બાળક ત્યાં લોહીના લથપથ હાલતમાં ત્યાં પડ્યો અને એના પછી એ કેટલો સમય સુધી ત્યાં રહ્યો છે, એને સારવાર મળવામાં જે વિલંબ થયો છે એ સીસીટીવી ફૂટેજને આધારે જ નક્કી થઈ શકશે. પરંતુ હાલ જે રીતે ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ આજુબાજુના લોકો અને ત્યાંના વિદ્યાર્થી જે ઉપસ્થિત હતા તેમના પાસેથી જે નિવેદન મળ્યા એમાં એવું સ્પષ્ટ છે કે શાળાની બેદરકારી છે. હોસ્પિટલ સુધી બાળકને લઈ જવામાં ક્યાંક ને ક્યાંક શાળાએ બેદરકારી દાખવી છે, પરંતુ વધુ તો સીસીટીવી ફૂટેજને આધારે જ સ્પષ્ટ થઈ શકશે.
બિલકુલ, રોહિતભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જે પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારી રોહિતભાઈએ પણ જણાવ્યું કે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ વાલીઓ અને આસપાસના લોકોએ, વિદ્યાર્થીઓએ જે પ્રમાણે નિવેદન આપ્યા છે કે બાળકને હોસ્પિટલ પહોંચાડવામાં ક્યાંક શાળા તરફથી બેદરકારી દાખવવામાં આવી છે, એમાં શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે.